વાતાવરણમાં ઠંડકને કારણે તરબૂચની ગરાકીમાં મંદી.
શૈલેષભાઈ, આ ગરમીમાં છે ને બહુ આપણું લોહીમાં પાણી ઘટે નહીં. આ રહ્યું ને, પાણી ન ઘટે આપણામાં શરીરમાં. કનક પર અબડાસા ખરીદીમાં વધારે હાલે છે આમ તો. હજી થોડી ગરમી નથી પડતી ને એટલે ઓછી છે. ભાવ 25 રૂપિયા.
મારું નામ સરવણ બટુ, મોરબી. તરબૂચ વેચવાનું સમજી લો ને કે 2-3 દિવસ તો હમણાં આ વરસાદ જેવો એટલે મંદો હાલે રહ્યો હમણાં. અને ભાવ તો સમજી લો ને કે હોલસેલમાં અમને માર્કેટમાં જઈ રહ્યા કે માર્કેટમાં આપણે વેચીએ કે 20-18 રૂપિયામાં વેચી રહ્યા હોલસેલમાં. આ કડે 20-25 રૂપિયા હમણે કાઢી રહ્યા, વેચી રહ્યા ગ્રાહકને. ગ્રાહકી હમણાં ઓછી છે, 2-3 દિવસથી ને વરસાદ જેવો એની હિસાબે.
જગદીશભાઈ, તરબૂચની અત્યારે તો સિઝન સિઝન અત્યારે ચાલુ છે.
ચાલુ થયો.
રમજાન પૂરો થયો એટલે હવે ગરાગી થોડીક માઠી પડી અને વાતાવરણની હિસાબે ગરાગી થોડીક મોરી છે. અત્યારે પહેલાં હાલતા 20 રૂપિયા, 25 રૂપિયા હાલતા, અત્યારે 20 રૂપિયા, 22 રૂપિયા રીતના બજાર પડે છે.
બટુકભાઈ, હા, તરબૂચની અત્યારે મંદુ હોય જરીક, બજાર ઓછી છે. આ હમણાં બે ઠંડીની મોસમ છે ને, આવું વાતાવરણ છે ચોમાસા જેવું, એટલે હજી ઓછું હાલે છે. તાપ પડે તો કાંઈક વળી હાલે, ભગવાન માથે છે, આપણું કાંઈ નથી, કુદરતની છે આ તો ભાઈ. અને આ તો ફ્રૂટ છે, બરાબર, આવું બધું છે. હા, ઓછું હાલે અત્યારે, હજી બીજું કાંઈ નથી, ધંધામાં ગરાગી નથી, દમ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.